ધંધુકા તાલુકાના ધોળી ગામે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું ભવ્ય સમાપન. ધોળી ગામે ભક્તિનો મહાસમુદ્ર ઉછળ્યો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ધોળી ગામ સ્થિત પવિત્ર રામદેવ પીર મંદિરના સાનિધ્યમાં આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ આજે ભવ્ય અને ભાવભર્યા સમાપન સાથે પૂર્ણ થયું. આ 7 દિવસીય કથા યજ્ઞમાં ધોળી ગામ સમસ્ત અને આસપાસના ગામોથી હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રેણીબદ્ધ પ્રસંગોને ભક્તિમય વાતાવરણ. વિખ્યાત વક્તા પરમ પૂજ્ય શ્રી શશીશપુરી બાપુ ધંધુકાવાળા દ્વારા શ્રવણ કરાયેલા ભાગવતના પાવન પ્રસંગોએ શ્રોતાઓના હૃદયમાં ભક્તિનો પ્રવાહ વહાવ્યો. કથામાં મુખ્યત્વે વિવિધ પ્રસંગોનું વિશિષ્ટ વિસ્તૃત વર્ણન થયું. શ્રી કૃષ્ણ જન્મોત્સવ, જગતમાં આનંદ પથરાયો, પંડાલમાં ઘૂંઘટિયા ગુંજી ઉઠ્યા. નંદ મહોત્સવને દામોદર લીલા, નંદ ભવનમાં ઉજવણી અને માખણ ચોરીના મીઠા પ્રસંગોથી સૌનું હૃદય રમૂજી બન્યું. ગોવર્ધન પૂજાને છત્ર ધારણ પ્રસંગ, ભગવાનને ગોવર્ધન પર્વત ઉચકીને વિલેજને બચાવ્યો, તે પ્રસંગે ભક્તિ અને શ્રદ્ધાનો ભાવ ઊંચે ચડ્યો. શ્રી કૃષ્ણ રાસ પંચાધ્યાય, ભક્તિનો પરમ ચરમ સ્પર્શતો રસમય વૃત્તાંત, ઉદ્ધવ સંદેશ અને વિદાય લીલા, જીવનમાં વૈરાગ્ય અને વિવેકનું મહાત્મય સમજાવતું હૃદયસ્પર્શી સંદેશ. અંતિમ દિવસે પરમ પૂજ્ય બાપુજીના મુખેથી પૂર્ણાહુતિ કથાના પ્રસંગ સાથે વિશિષ્ટ હવન, પૂજન વિધિ, પુષ્પાવૃષ્ટિ અને આરતી કાર્યક્રમ યોજાયો. ભક્તોએ હરિ ભક્તિભાવથી સમર્પિત પૂજન કર્યું અને પ્રસાદ ગ્રહણ કર્યો. સમસ્ત પ્રસંગ દરમિયાન ભક્તિ અને ભાવનાનું મનોહર મિશ્રણ જોવા મળ્યું અને અનેક ભાવિકો માની રહ્યા હતા કે એવા દિવ્ય વાતાવરણમાં રહીને શ્રવણ કરેલું જ્ઞાન જીવનમાં નવી દિશા અને શાંતિ લાવશે. આ વર્ષે શ્રીમદ ભાગવત કથા દ્વારા ધોળી ગામે એક નવા ભક્તિમય ચૈતન્યનું સૃજન થયું અને ભક્તો ભવિષ્યમાં પણ આવા શાસ્ત્ર વિષયક આયોજન માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.